ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં રહેવાનું. મારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. પાટી ધબધબાટી હું કેટલી સ્પીડમાં હાલું છું, કેમ કે હવે ઢાંગર જડ્યો છે દરિયામાં, એટલે મારે દરિયામાં ઢાંગર જડ્યો ને તો ઢાંગરના ભીંગડા પડવાના છે ને બહ પાટીને ધબધબાટી તમને જોવાની મજા આવી છે ને ઢાંગરના ભીંગડા પડવાના છે. તો બિના રહેજો, અમે જઈશું ભીંગડા પડવા. ઢાંગર જડ્યો ને એવો હું ઉતારી ન ગયો, કેમ કે આપણો ફોન ઘરે પડ્યો હતો ચાર્જિંગમાં. નાટો મારતા મારતા ગયા હું સૌજીભાઈ, મને નતો જડ્યો, સૌજીભાઈને જડ્યો. હાલો તમે ભીંગડા પડવા માંડીને વિડીયો કરી દેશે સ્ટાર્ટ.
અંકુરે.
એ ઢાંગર આવ્યો, ઢાંગર, ઢાંગર આવ્યો.
એ તણાન બહાર નીકળી ગયો હે.
અને મીંદડી જો આમ જો તણાઈને બહાર નીકળી ગયો. ઢાંગર મારો બેટો જીવતો જીવતો ઠેકડા મારતો ને આ ભાઈને જડી ગયો. અને મારો બેટો જો આમ તાજો તાજો ને કુણે કુણો હજી આગળ મીરો છે.
હાલો હાલો, ભીંગડા પાડી હવે.
એમ મસાડવાનો એમ.
આવ કોનો લાગે તો કેમ બોલ?
હા, અને આ તો કાકીને ઉછળ છે કા ઉછળ ઉછળ આય.
તો કેમ
આવું કા
કેજલ બોલો શું છે?
મારા ફોનમાં પેલા ચાર્જિંગમાં મૂકી
લે શું છે?
એ નાની
અહીંયા કઈક ફાળે મારો બેટો, હું કઈ ફાળતો નહીં, દાંત કાઢે ફાળે કીજલ. હા, આંગળી ડાયરેક્ટ તો શું છે?
આ વિડીયો ઉતારો નહીં.
ઓહો, એ વિડીયો શરૂ છે મોટા. તો વિડીયો ઓલા ફાઇનલી વિડીયો આપણો શરૂ છે ને ભીંગડા પાડવાનું આમ જોવો કંઈક આવી રીતનું કામ છે ભાઈ. અને ભીંગડા તો પાછા શું કહેવાય કે એ કુશલ મારો ભાઈ એને કહીએ તો અહીંયા થોડો પાછો ખાઈ ખાઈ પાછો દે ખાઈ બસ.
ના મિલડે.
એલા એ બિલાડી તા ભીંગડા ખાવા આવી ઢાંગર ખાવા આવી કઈ ખબર ન પડે. જુઓ તમે કેમ ભીંગડા પડે.
વાહ કટકા કરવાનું છે, કટકા કટકા.
વાહ વાહ, એ હા, બોટે બોટા ભૂંગી લેવાના, હાલ બોટા બોટા ઉપર લેવાના.
હાવ હાવ હાવ.
એક પઠો પડી.
પછી આમ તો થોડુંક આ નાખ દઉં મીંદડો. આ મીંદડાને બીક લાગે.
ના
આ કેટલો છે હે?
જોઈ કોને
10 કિલાનો થશે નહીં હોય?
દરિયામાં ઝીડો ગાય ગાય ને ભીંગડા પાડી નાખી કોઈ ટેન્શન
હે 10 કિલો નહીં હોય?
રાખો.
એવડો ન હોય.
એ અમારે આવ્યો એ આપણે કેટલા કિલાનો તો હોય?
આપણે 5 કિલો.
બે વાર ફોન કર્યો કા
તને આવડે?
મન નો આવડે એવું.
અમારા આ બાઈ મારી બાઈ છે ને, મતલબમાં મારો ભાઈ ઓલરેડી જો કે ભીંગડા પાડવા વાળી લાગે. ગમે તેથી મોટું માયલું આવે ને તો ભીંગડા જ પડતી હોય છમછમાટી. કેમ લાગેલી? કા
ભીંગડા ઉડી ઉડી
આવું કટિંગ કરતા હે ને સાઈઝ સાઈઝ ને હેઠ નકર આ હે ને આપણે આમાં જ રહી બસ.
એલા ગ્લેન્ડર થતી જાય છે, ગ્લેન્ડર હોશિયાર.
હવે તો ખબર પડી ગઈ આપણને.
હા, હવે તો ખબર પડી જાય કાપતા આવડતો તો છે. કેમ લાગે છે જલે?
આવડે આવડે.
કાઈ નહીં આવડતું.
હાસુ ભાઈ, હાસુ ભાઈ.
આવડે જ છે ને.
આવડે તો ખરું, પણ પછી આપણે કીધે ના આવે. આમ કાપો લ્યો.
બાકી બિલાડી જલસા કરે હો અમારા જો હોય કેમ પણ પગે કહે એને મજા આવે.
એ કુસાર તે પણ છે.
જા અને દરિયામાં આવી જાય ભીંગડા પડે. અમારે મસ્ત પીડ્યા છે ભાઈ, વાદળા બાદળા બહુ બાટે. કુશાલ છે, કિંજલ છે, હરજી છે, સેજલ, કૃષ્ણા, કાજલ, સૌજી, વીરો.
કીસુ કીસુ
એલા હું નાનજી બોતે તો લે તો કેમ પણ હે કાપી લેખની તું લરે એમ થાય.
નાર ના મને આવે.
લે લે
એમ તો મન નો આવડી.
અહીંયા ભીંગતા ના ના
હાવ તાજે તો આમ જો લાલ છટક કાલા હે ભાઈ, કઈ ઘટે નહીં. જડેલો એલા જીવ જીવ તો ઠેકડામાં તો મારો બેટો મોટો મોજો આવ્યો ને એમાં દરિયામાં ચડી ગયો કાંઠે. કાં સૌજી? એ પણ અમને આમ જો મારો બેટો મને થોડોક દુઃખ થયું કે હું નો ફેરો, આ સૌજીભાઈ ભાળી જાય, મારા મોટા ભાઈનો છોકરો. લે લે બોલો ફેરવતી આ સૌજી છે ને એ ભાળી ગયો ને મને થોડુંક દુઃખ એ થયું કે મારું બેટું હું એની પેલા ભાળી ગયો તો હું ખુશ થાત.
આયું
આ તો એ ખુશ થઈ ગયો. એવા ઠેકડા મારે, એવા ઠેકડા મારે, કેટલા પગ.
હાલો, આપણું કામ 5 મિનિટમાં ખતમ.
હે
આપણું કામ 5 મિનિટમાં ખતમ.
એવું છે પૂરું
ખતમ 5 મિનિટમાં
પૂરું આપણું કામ.
હવે
શું આવે?
કેટલી દોડી આવી છે. હવે મારો વારો નહીં હો, હવે આ કાપ છે ભાઈ બીજા. હવે આ સૌજીભાઈ ની કોઈ ગમે કોઈ કાપ લાગશે. કેમ કેમ આવી રે
હા
એમ કરીને ફોટા પાડવાનો. સાલા પુષ્પરાજ ઝુકેગા નહીં.
બસ પડે પણ નકર ન
હાલો કેવી મજા આવે કા કેવી મજા
હા લો
વાહ વાહ વાહ,
કેવી
પૈસા ઉડે કે સીતા ઉડે સીતા
ફૂલ મોજ આવી ગયો ભાઈ આજ.
એ હું તો દાવા દો, મારે કાપવો પડે.
તો
ના
આવ
લીલે લીલે
એ હાલો ખાઈ કે ભૂખ લાગી.
હાલો હાલો.
ભૂખ લાગી દુનિયા. આમ જો અંદરથી સૂર્ય ભગવાન હાથમાં ગયેલા છે ભાઈ અત્યારે. જુઓ જુઓ તમે આમ.
એ પછી કરે છે
હાલો ને આખે આખો એક ઉપાડી દે.
મરચું મરચું
નહીં એમ ને કરવું કે. હાલો હાલો તો બિલાડી આવી.
ડિંડંગ સુમાસી ડિંડંગ
કેટલા વજન છે સેજલ?
5-7 કિલા છે.
7 કિલા છે એમ ને? 5, 6, 7 કિલા છે એમ લાગે છે.
વિશાલ બકલા બકલા કરો હાલો.
તો એમ તો મોટો છે, હાવ નાનો નથી.
એ દવાવે
હવે ડૂકી જાય.
મૂકી દો
હાલ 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 એ છત્રી કરો માય ભાઈ.
હજી
લે શું કરે? તો જાય તો જાય.
સીધા લગા
લે લે એ લે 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 લે.
થોડો તો આવ્યો વજન લાગે છે.
વાહ, હવે મીંદડી હારે હો.
એલા મીંદડો
એને ખાવો છે ગમે એમ થઈ જાય કે ઢાંગર ખાવો છે.
ભૈયા નો કાલ કાકા ના લાગ્યો કવાય
ન જાય તાઈ, ન જાય ઘેરે પગી તાઈ.
હા જઈ લે તા.
નાદકા કાપો એ વિડિયો તમે.
હા ઉતારી લેવો હવે, ઉતારી લેવો ને
હમ હમ
ડિંડંગ સો ડિંડંગ.
કટિંગ નો વિડિયો ઉતાર લેજો, પણ હું નહીં કાપી હો.
એ કા કર મેં કે ફોટો પાડો.
તો જાય.
વાહે વાહે ઉતારો.
<laughs> વિડીયો ન ઉતારી તોય મારું બેટું દુઃખ, વિડીયો ઉતારી તોય દુઃખ. કરવું હું મારા ખીજાય બોલો. હો હો. ચાલો તો આજ મેં ઢાંગર જડ્યો છે, પણ મારા ભાઈના છોકરાને જડી ગયો. અને જો આમ જો જોઈએ તો અહીંયા થાકી ગઈ, કોઈને કહેતા નહીં આ થાકી ગઈ ને હવે છે ને હલવાણી સુધી ઉતરશે નહીં.
એક હાથનો કાંટો હાવ દુખી ગયો.
તે મોઢું પકડ્યું તેમ છોડો રહી હતી. લે લે પાછો ઉપાડ્યો.
Ding dang, tumasi ding dang.
લે
પણ આ કાંડું દુખે.
વાહ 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 વાહ. તો મસ્ત મજાનું તો કટિંગ થવાનું શરૂ થઈ ગયું છે ને ભાઈ, લાલ ચટાક. કેમ કે તાજે તાજામાં લોહી તો વધારે નીકળે જ ને નીકળવું જ જોઈએ ને તો જ તાજો કહેવાય ને. લોહી વગર મારું બેટું બગડે જેલું વાહી હોય એને લોહી ન હોય. હે તો તાજો હોય ને લોહી હોય, શું કેવું તારું? સાચી વાત કે આ તાજો હોય ને તે શીકણો બહુ હોય, બોલે તો લહરકણો એટલે કે આવ પોસો પોસો આમ લહરી જાય હાથમાં લઈ રહીએ ને આમ સવા અંગૂઠો આગળ રહી
પકડાય નહીં તો. લે ભાઈ, ઊભો કર, ઓલો પડખો પકડ તો ઊભો કર લે. એટલું તો.
ચોખો તઈ. હા ઓય બાપા, આ તો 500 ઉપર છૂટું.
હમ.
એક શેર ને 150 ગ્રામ તો છે, વધારે છે.
લાવ એક બટકું કાપી દે.
એક શેર ને 100 ગ્રામ છે, હવે 50 ગ્રામ નથી, 150 ગ્રામ છે. દેખાતો નતો, 150 ગ્રામ છે. હાલો એક શેરની માથે 150 ગ્રામ, 240 ને 260 નું છું.
કાપવાનું છે, નાખી દેવાને.
આઈ લઈ લેવું કે ને લેવું? હાલો જોયું તો લેવું ને તો એની રેસીપી આવશે કંઈક. તો ચાલો તો આ છે ઢાંગર. ઢાંગર કપાવવાનું શરૂ છે. અડધો કપાઈ ગયો છે ને અડધો કાપે છે ને અરે કિંજલ એમ કહે છે કે ઢાંગર કાપવાનું છે ને તણું લેવા જવું છે આવડે ને.
ત્રણ લેવરા લાવવાનું છે સેજલ. પાછળ ચડાઈ દો તમે. ન લેવા દે ભાઈ મરી.
કેમ કે બોલતી ના નથી, બોલો ને બારી બંધ છે એવું છે.
બોલે હું.
તળો હાલો તળો લે લે, હવે ઓલું પૂછડું લઈ લે, પછી શાક કરીને ખાઈ લઈ ગયા. મિત્રો તો આપણે ઢાંગર મચ્છી કાપી હતી, કટિંગ કરતા હા, ઓલરેડી રેસીપી બનાવી લખી, રસોઈ બની જાય ને ખાવાનું શરૂ કરી દીધું ને ધબ ધબાટે બોલાવી દે ને હું કંઈક વળી ઉતારો ને.
હા.
સાચી વાત, મજા આવે ને? હા હા, કેમ પણ અહીંયા કઈ ઘટે. કૃષ્ણા ખાય છે, કાજલ ખાય છે, નિયનસી ખાય છે, ધનજીભાઈ અમારે ખાતા નથી. હાલે ખાવા આવીએ,
ને મને ન
એને મજા નહીં આવતી. બોલો આ ધનજીભાઈ ઢાંગરી ઈ કે મને નો મજા આવે, હું કઈ જ ને ખાતો એમ કે.
ના, હું પપ્પા ભગત છું.
એ લે ધનજીભાઈ અમારે ભગત છે કે નહીં એટલે ડાંગર ન ખાય કા ધનજી?
મજા.
તને ભાવે?
હમ.
મજા આવે? મજા આવે કે?
હમ.
તને?
નેન્સી મજા આવે.
તો મિત્રો બધા કમેન્ટ કરી દો, શાક કેવું મસ્ત મજાનું બીનું, પણ આમાં કોથમરી ને બાજરા ને એવું નાખેલું ને લાગતું છે કે
કોથમરી એક જ નથી.
બાકી બધું છે. ઓકે
પપ્પા, આપણી ઘરે કોક ગાડી પણ મમ્મી નાઈ ન લાવી.
એ કોથમરી ઉગેલ છે, ફાળી નહીં તે.
હજી તો આવડી આવડી છે જી.
એ લે, ધનજી પાછો બધે ગોત્યા હો. ધનજીને બહુ નજર હોય કા ધનજી? તો ચાલો મિત્રો, તમે બધા જમી લઈને. એ તને કોઈ ને કેતો હા વાળી લે આ લે.
પપ્પા.
વાહ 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 વાહ, મારતી નક મારે મારવી પડશે હવે. ઈલા લે, તો મને મારવા મળશે. ચાલો.